અમે ઈડરિયો ગઢ જીત્યા રે આનંદ ભયો, અમે ઈડરિયો ગઢ જીત્યા રે આનંદ ભયો. આપણે હંમેશા આવું ગાતા ગુજરાતમાં. ઘણા કામ જ્યારે આપણને અસંભવ લાગે ત્યારે આપણે એવું કહીએ કે ભાઈ ઈડરિયો ગઢ જીત્યા છીએ. પણ હવે તો આપણે અમેરિકાનો ગઢ પણ જીતી ગયા છીએ મિત્રો. એક ગુજરાતી તરીકે, એક ભારતીય તરીકે, એક સનાતની તરીકે આજનો દિવસ હરખનો દિવસ છે. ખરેખર ગુજરાતના, ભારતના ઘરે ઘરે લાપસીના આંધણ મૂકવા જેવો દિવસ છે. આપણા કાશ પટેલને, આણંદ પાસેના ભાદરણ ગામના kashyap vinod pramod પટેલને, જે પોતાને કાશ પટેલના નામે ઓળખાવે છે, એ કાશ પટેલને એફબીઆઈના ડિરેક્ટર બનાવવામાં આવ્યા છે. ટ્રમ્પનું સત્તા સ્થાને આવવું ભારત વર્ષ માટે, સનાતન ધર્મ માટે ખરેખર એટલું બધું આશીર્વાદરૂપ છે કે જેના પડઘા આગામી દિવસોમાં તમે જોશો. ટ્રમ્પ ખુલ્લેઆમ મંચ ઉપરથી કહી ચૂક્યા છે જીત બાદ, શપથ પહેલા, "I love Hindus, I love India, I love Sanatan." એટલે એમનો જે હિન્દુ પ્રેમ છે, સનાતન પ્રેમ છે, મોદી પ્રેમ છે, ભારત વર્ષ માટેનો જે પ્રેમ છે ખરેખર, કેમ કે એક તરફ રશિયા યુક્રેનનું યુદ્ધ, રશિયા અમેરિકા વચ્ચેનો તણાવ, આપણું રશિયા તરફનો ઝુકાવ, પરંતુ હવે આપણા માટે રશિયા અને અમેરિકા બંને મહાસત્તાઓ પોતી ગઈ. કારણ કે રશિયા તો આપણને એનું નેચરલ નૈસર્ગિક મિત્ર માને જ છે. અમેરિકામાં જો બાઇડન સરકાર વખતે આપણીને એમની વચ્ચે એટલું બધું મેળ નહોતો, ઠીક છે, બેલેન્સ વેમાં આપણે ચાલતા હતા આગળ, ન તણાવ ન પ્રેમ, પરંતુ ટ્રમ્પનો પ્રેમ તો આપણને ઉડીને આંખે વળગે છે. એટલે આપણા માટે હવે વિશ્વની બંને મહાસત્તા પોતીકી છે, એટલે બહુ મોટી ઘટના છે. અને એમાં પણ આપણે વાત કરવી છે કાશ પટેલની. 1970માં જ્યારે ઈદી અમીને યુગાન્ડામાંથી એશિયન્સને કાઢ્યા, ખાસ કરીને ગુજરાતીઓને કાઢ્યા, ભારતીયોને કાઢ્યા, એ વખતે આ લોકો, એમના કાશ પટેલના માતા પિતા છે એ અમેરિકા પહોંચ્યા અને ત્યારબાદ ત્યાંના નાગરિક બન્યા અને કાશ પટેલનો જન્મ ત્યાં ન્યૂ જર્સીમાં થયો છે. ઈદી અમીનવાળો કાળ ઘણા બધા અહીંયા અમદાવાદમાં તો યુગાન્ડા સોસાયટી પણ છે થલતેજમાં, જ્યાં એ વખતે જે પાછા ફરેલા ગુજરાતીઓ હતા એમને અહીંયા સોસાયટી બની છે અને હવે લોકો અહીંયા જ રહે છે. પરંતુ યુગાન્ડાની યાદોને તાજી રાખવા માટે, પોતાના કનેક્શનને તાજું રાખવા માટે હજુ પણ યુગાન્ડા સોસાયટી છે. એટલે મૂળ આપણા આણંદ પાસેના ભાદરણના પોતિકા, આપણા પાટીદાર, આપણા કાશ પટેલ અને ત્યાં ઈસ્ટ આફ્રિકામાં એમના માતા પિતાનું જવું અને ત્યારબાદ અમેરિકા જવું, અમેરિકામાં જન્મ અને હવે એફબીઆઈના ડિરેક્ટર. સપના જેવું લાગે છે, સપના જેવું. તુલસી ગિબાર્ડ શપથવિધિ લે, જે ખુલ્લે આમ સનાતન ધર્મને સપોર્ટ કરે, બાંગ્લાદેશી હિન્દુઓની ચિંતા કરે, રામાસ્વામી હોય, કાશ પટેલ હોય, અને આ બધા એવા હિન્દુઓ નથી કમલા હેરિસ જેવા, જે પોતાને બુદ્ધિજીવી ગણે, જેને પોતાના ઇન્ડિયન હોવા માટે એટલો બધો ગર્વ ન હોય, ઇન્ટેલેક્ચ્યુઅલ બની અને ઇન્ડિયાની જ ટીકા કરવી, હિન્દુઇઝમની ટીકા કરવી, સનાતન સાથે પોતાના બહુ જોડાણને ન બતાવવું, આવું આપણા કાશ પટેલમાં નથી.
એ ભલે અમેરિકન એક્સન્ટનું ઇંગ્લિશ બોલે, પરંતુ એના ભારત પ્રેમ, એનો ગુજરાત પ્રેમ, એનો સનાતન પ્રેમ ખૂબ જ અદકેરો છે. એમના નિવેદનોમાં જોઈ શકાય, રામાસ્વામીમાં, તુલસી ગબાર્ડમાં. એટલે ટ્રમ્પની જે કેબિનેટ છે કે ટ્રમ્પના જે ચાવીરૂપ જે સત્તા સ્થાનો છે, ત્યાં એવા હિન્દુ પ્રેમી, સનાતન પ્રેમી, ભારત પ્રેમી લોકોને એમને બેસાડ્યા છે કે આવનારા દિવસોમાં ભારત માટે, સનાતન ધર્મ માટે, આ સંસ્કૃતિ માટે ખૂબ જ સારા સમાચાર છે. કેમ કે મિત્રો, આપણે ગમે તેટલી મોટી વાતો કરીએ, પરંતુ જગતનો જમાદાર તો અમેરિકા જ છે. એ ઈચ્છે તો તાલિબાન ઉપર હુમલો કરે અને ઈચ્છે તો તાલિબાનને શાસન પાછું આપી દે, ઈચ્છે તો સદ્દામ હુસેનને ફાંસીએ ચડાવી દે. એટલે કહેવાનો મારો મતલબ છે કે એ લોકો ઈચ્છે એ કરે છે જગતમાં. જગતનો જમાદાર છે જ. એટલે જગતનો જમાદાર હવે આપણો અને રશિયા પણ આપણું. એટલે ભારત માટે ખરેખર સુવર્ણકાળ આવવા જઈ રહ્યો છે. રાજનૈતિક જે વૈશ્વિક રાજનૈતિક જીઓપોલિટિકલ જે પણ સમીકરણો છે એમાં ભારત માટે. અને યાર, એક ગુજરાતી જેના માતા પિતા યુગાન્ડાથી ઈદી અમીનના ત્રાસથી ભાગ્યા હોય, પહેરેલા કપડે ભાગ્યા હોય, ત્યારે એમને કલ્પના કરી હશે, એ માતા પિતાના હર્ષ આંખમાં આજે હર્ષના આંસુ હશે. એ અમેરિકામાં ત્યાં શરણ લેવા માટે પણ આજીજી કરી હતી. એ બોલે છે આજે કાશ પટેલ એમની ભાવવાહી જે ભાવના સફર એમને જે પોતાનું ભાષણ આપ્યું એમાં ઉલ્લેખ કરે છે કે કઈ રીતે મારા માતા પિતા ઈસ્ટ આફ્રિકા, પૂર્વ આફ્રિકાથી અહીંયા આવ્યા અને ઇમિગ્રેશનની લાઇનમાં ઊભા રહ્યા હતા અને એમનો દીકરો આપણો પોતીકો કાશ પટેલ. એટલે ખરેખર મેં તો કહ્યું અહીંયા ઘરે પણ લાપસીના આંધણ મૂકવાનું. એટલે અને ભારત માટે સાહેબ FBI એટલે આપણને સૌને ખબર છે કેટલો મોટો મહત્વનો રોલ છે એનો અમેરિકામાં અને વૈશ્વિક પટલ ઉપર, અને એનો ડિરેક્ટર એક ગુજરાતી, એક ભારતીય, એક સનાતની. અમેરિકામાં બેઠા બેઠા ભારત વિરોધી ગતિવિધિઓ કરવા માટે ISI, Pakistan અનેક લોકોનો ઉપયોગ કરી રહી છે. આપણને સૌને ખબર છે ભારત વિરોધી ગતિવિધિઓ સૌથી વધુ આ 5 વર્ષમાં થઈ છે અને ટ્રમ્પ પહેલાના શાસનમાં પણ થઈ છે. અને ભારતને હચમચાવવા માટે સૌથી વધુ જો સમીકરણો ક્યાંય રચાયા હોય તો એ અમેરિકાની ધરતી ઉપર. તો કમસે કમ ભારત પ્રેમી, મોદી પ્રેમી, મોદીનો અને ટ્રમ્પનો પ્રેમ પણ ઉડીને આંખે આપણા સૌને ખબર છે, હાઉડી મોદી. અને જે રીતે ખુલીને, અને ટ્રમ્પ તો બહુ જ સાહેબ ગાંડા ટેટા જેવા, આખા બોલા, અંદર બાર એક જેવા. એ અંદર બાર એ ડિપ્લોમેટિક નથી જો બાઇડનની જેમ, એને ખુલ્લે એમ. એલન મસ્ક નાચ્યા સાહેબ સિલોકેન, જે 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 ભવિષ્ય છે, આ વિશ્વનું ભવિષ્ય છે એલન મસ્ક, મંગળ ઉપર વસાહતો બનાવી રહ્યો છે, સિલિકોન વેલી બનાવી, રોબર્ટ, કેટલી ટેસ્લા, એ બધા, એટલે આર્થિક શક્તિઓ, ટેકનિકલ શક્તિઓ બધા જ ભેગા થઈ રહ્યા છે. સનાતનની શક્તિઓ આપણા માટે કેટલા બધા સારા સમાચાર છે ભારત વર્ષ માટે, સનાતન માટે, કે આ વિશ્વની સૌથી સબળ શક્તિશાળી જે તાકાતો છે એ બધી એક મંચ ઉપર આવી રહી છે. એટલે સમગ્ર વિશ્વ માટે વસુધૈવ કુટુંબકમની ભાવના સાકારિત કરવા માટે પણ આ બધા સમીકરણો ખરેખર આનંદ જન્માવે એવા છે.
એલન મસ્કના ભાષણ બાદ કાશ પટેલ ભાષણ આપે એટલે યાર, કહું જ છું કે જે તે સમયે યુગાન્ડા છોડીને જતી વખતે કલ્પના નહીં હોય કે દીકરો આટલો મોટો બનશે. અને ભારત માટે, કારણ કે ભારત વિરોધી જે ગતિવિધિઓ અમેરિકામાં થાય છે ને, એ ખૂબ જ ચિંતાનો વિષય હતો વર્તમાન સરકાર માટે. એના ઉપર સૌથી મોટી લગામ કસાશે, કારણ કે જે લોકો અમેરિકાની ધરતીમાં રહી રહીને ભારત વિરુદ્ધ ઝેર ઓક્યા કરે છે, ભારત વિરુદ્ધ ષડયંત્રો રચે છે, ત્યાં જઈને શરણ લઈ લે છે અને આ પહેલાંની સરકારોએ એમને સપોર્ટ પણ કર્યો છે, એના ઉપર સૌથી મોટી, એટલે દેશની આપણી જે નેશનલ સિક્યોરિટીની જે વાતો છે, ભારતના હિતોની જે વાતો છે, રક્ષા નીતિની જે વાતો છે, ભારતની વિદેશ નીતિની, એમાં ખૂબ જ મોટો જયશંકર પણ મળ્યા, પ્રેમથી મળ્યા બંનેનો એકબીજા માટે. એટલે કમલા હેરિસ નિશ્ચિત ભારતીય હતા, પરંતુ ભીતરથી ભારતીય ન હતા, ભીતરથી સનાતની ન હતા. પરંતુ આ વખતે બધા જ સનાતની અને મતલબ છાકટા છે, આખા બોલા છે, કોઈ એવું ઢાંક પીછડો બુદ્ધિજીવી બનવાનો આમને કોઈને શોખ નથી ને ખુલ્લે આમ પોતાનો ભારત પ્રેમ, સનાતન પ્રેમ વ્યક્ત કરતા રહે છે. એટલે ભાદરણમાં તો આજે ફટાકડા ફૂટી રહ્યા છે ગુજરાતમાં અને ચરોતર માટે જે ચરોતરે એક સમયે સરદાર પટેલ આપ્યા, એ જ ચરોતરમાંથી આપણને કાશ પટેલ મળ્યા છે. તો બસ, મારે આ આનંદની પળો આપ સૌની સાથે વ્યક્ત કરવી હતી. જોઈએ આગળ શું થાય છે. ગુજરાતીઓનું ભવિષ્ય સુરક્ષિત રહે અમેરિકામાં, ભારતના હિતો સુરક્ષિત રહે એવી જ પ્રભુ પાસે પ્રાર્થના.